નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં દિવાળીના એવા ફેક્ટ જાણીશું જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય. દિવાળી ફક્ત દીપોનો તહેવાર નથી, એ પાછળ છુપાયેલ છે ઘણા રસપ્રદ તથ્યો અને ફેક્ટ. તો આજના વિડીયોમાં આપણે દિવાળી વિશેના ફેક્ટ જાણીશું. દિવાળી એટલે દીપોનો તહેવાર, પણ તમે જાણો છો કે તેના પાછળ કેટલાક અજબ તથ્યો છુપાયેલ છે? દીપાવલી શબ્દનો અર્થ દીવાઓની પંક્તિ, એટલે કે પ્રકાશથી અંધકાર દૂર કરવાનો સંદેશ. આ દિવસે ભગવાન શ્રીરામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પરત ફર્યા હતા. ગુજરાતના વેપારીઓ દિવાળી બાદ નવું નાણાકીય વર્ષ શરૂ કરે છે, એટલે કે સાચું બિઝનેસ નવું વર્ષે ચાલુ કરે છે. દિવાળી ફક્ત ભારતમાં જ નહીં પરંતુ બ્રિટન, નેપાળ અને મોરિશિયસમાં પણ ઉજવાય છે. ફેક્ટ: જૈન ધર્મમાં દિવાળી એ દિવસ છે જ્યારે ભગવાન મહાવીર નિર્વાણ પામ્યા હતા. ફેક્ટ: દિવાળીનો સંબંધ માત્ર હિન્દુ ધર્મ સાથે નહીં, જૈન ધર્મમાં આ દિવસમાં ભગવાન મહાવીરના નિર્વાણનો દિવસ અને શીખ ધર્મના ગુરુ હરગોવિંદની મુક્તિની યાદમાં પણ ઉજવાય છે. ફેક્ટ: માત્ર લક્ષ્મી પૂજન નહીં, કેટલાક પ્રદેશોમાં દિવાળી પર ભગવાન ગણેશ, સરસ્વતી અને કાળી માતાનું પણ પૂજન થાય છે. ફેક્ટ: ફટાકડા નહીં, દીવો મુખ્ય છે. પ્રાચીન સમયમાં દિવાળી ફટાકડાઓ સાથે નહીં પરંતુ તેલના દીવાઓ અને સુગંધિત દ્રવ્યો વડે ઉજવાતી હતી. યમ અને યમુનાનો સંબંધ. ભાઈબીજનો તહેવાર યમરાજ અને તેમની બહેન યમુના વચ્ચેના પ્રેમના પ્રતીક રૂપે ઉજવવામાં આવે છે. ભાઈબીજના દિવસે ભાઈ પોતાની બહેનને ત્યાં મળવા જાય છે. એને વીરપસલી પણ કહેવામાં આવે છે. ફેક્ટ: સર્વપ્રથમ દીવો રાવણના રાજ્યમાં પ્રગટ્યો હતો. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. એવી માન્યતા છે કે શ્રીરામના અયોધ્યાના પહોંચતા પહેલા લંકામાં પણ દિવાળી જેવા દીપ પ્રગટાવ્યા હતા. ફેક્ટ: વિજ્ઞાન મુજબ દિવાળી પછી હવા સ્વચ્છ થતી હતી. પ્રાચીન સમયના ઘી અને તેલના દીવા હવામાં શુદ્ધિ લાવતા હતા. પરંતુ હવે ફટાકડાથી પ્રદૂષણ વધે છે. એટલે ફટાકડાઓ ઓછા ફોડવા જોઈએ અને દીવાઓ વધુ જગાવવા જોઈએ. ફેક્ટ: દિવાળી એ માતા અન્નપૂર્ણાની આરાધનાનો સમય પણ છે, કારણ કે એ દિવસ અન્ન સમૃદ્ધિ માટે માનવામાં આવે છે. ખેડૂતો માટે નવા પાકના તહેવારની ઉજવણી છે.
દિવાળી અને પાકના તહેવાર વચ્ચે જોડાણ છે. પ્રાચીન ભારતના કૃષિ સમાજ માટે આ સમય નવો પાક મળવાનો હતો. ફેક્ટ: દિવાળીનો સૌથી લાંબો તહેવાર નેપાળમાં ઉજવાય છે. ત્યાં આ તહેવાર 5 નહીં પરંતુ 7 દિવસ સુધી ચાલે છે. આપણે ભારતમાં 5 દિવસ આ તહેવાર ચાલે છે. ફેક્ટ: દિવાળી વિશ્વનો સૌથી વધુ ઉજવાતો ભારતીય તહેવાર છે. 70 કરતાં વધુ દેશોમાં દિવાળી ઉજવાય છે. તો આ ફેક્ટમાંથી તમને કયો ફેક્ટ પસંદ આવ્યો, કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને Happy Diwali, Happy New Year. Thank you for watching video. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.